એમ કરો છો. જય માતાજી, સાથે બધાને મળીશું નવા જ વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો સવારે હું જાગીને જો ઉતારવા માંડ્યો છું હું તું જો આજ આવી ગયો ભૂર્યો. કાલે રિવાર હતો નતા આવ્યો ને, શું કામ તો ખબર હવે જરાક હાલીને બતાડી તો હાલ તો જો ભાઈને દુખે હે પગ, એક દી કાંટામાં ગીરી ગયો હતો અને હવે આ જરાક દુખે એટલે હાલીને એક તો ભાઈ એટલે કાલે નતા આવ્યો અને અત્યારે આજ આવ્યો છે. આજ હાલી કાલે તો હાલી જ નતા કે રિવાર હતો ને તો એને હું ઉતાર માંડ્યો ઉકલ તું શેવડી વેવડી ખાય બિચાર શું કરે, દુખે પગ. જો ઊભા ઊભા ને તુર ઉતારતા હતા, હું કંટાળી ગયો ને થાકી ગયો ને તો જો ભૂરાને કીધું તુર ઉંબાળતો હોય તો ભૂરો ઉંબાળીને આપે તુર, હું અહીં બેઠો બેઠો તોડો કોથળ નાખું, એ જો ઉંબાળતો હોય તુર, પગ દુખે તોય તો લાગે નહીં ઓલું રહ્યું ત્યાં. જો ઉપાડે તુર કળથી નહીં, એટલે બળથી નહીં, આપણે કળથી ઉપાડે. હવે બધી બાજુ મવાડ ઘી જ્યારે સીધી આંગળી ન નીકળે ને તો ઊનું કરી નખાય, આંગળી વાંકી ન કરાય. બ વી બ ઘણું બે બસ પછી ઘૂસણ થઈ જશે. ના ના તો જો અત્યારે જઈ રહ્યો છું હું મારા જીજુની એક ગાડી ગુંદાળાવાળાની ગામમાં, કેમ કે દૂધ લેવા, ભેંસો જોવા દીધું નથી અને ઘરે આવ્યા છે મહેમાન, તો ચા બનાવો છે, તો કાકા કે લેતો દૂધ, તો જાઉં છું ગામમાં દૂધ લેવા માટે. ગામમાં દૂધ લઈને વ્યાયો હો, ઘરે દઈ દીધું ચા બનાવવા માટે, મહેમાન પી લેશે. દાદા હતા એટલે મારે કંઈ રહેવાનું હોય નહીં, મારે મારા કાકા હતા એટલે હું નીકળી ગયો છું વાડીમાં. હું એકલો થોડો હોય, મારે હારે ભૂરાઈ છે, એમાં બે જાય છે કાંઈ રાખવા માટે નદિયા. કાલે નતા ગયા ને એટલે આજે આવી ગયો ને તો લંગડું લંગડું જોઈને લંગડાને લઈને જાઉં નદિયા કાંઈ રાખવા માટે. વાગી ગયો છે એક ને આવી ગયો છે ફૂલ લાઇટ, તો હું નીકળી ગયો છે પડામાં, કેમ કે ઘઉં પાવાના એટલા માટે, તો વાળવાનું ઘઉં પાણી. અને પછી છે ને જો આ બસ તમને બહુ જ દૂર જાય દેખાતે ગાલા, આ ત્યાં પણ જવાને ફુલેકું એવું છે તો જાશું. અત્યારે તો આપણે પાણી લઈએ. આવી ગયો તો ઘઉંમાં પાણી વાળાને જો આપણા ઘઉં આવડા આવડા કાંઈક થઈ ગયો, રીચણ ઉપર ઉપર આવી ગયા છે અને જો બધી જાજા ભાઈ ડુંડી નીકળી ગઈ છે, થોડા થોડા બાકી છે, હજી હાવ નથી નીકળી બધામાં, પણ ક્યાંક ક્યાંક બાકી ડુંડી પણ બાકી તો નીકળી ગઈ છે. જો મસ્ત રીતે થઈ ગયા ઘઉં, તડકાનું વાળું થાય મારે પણ. ભીંડો તો ને એક સેકન્ડ વાર નથી બેઠો ને આવી ગયો તો તરત દવા છાંટવા માટે જીરામાં એક દી દવા છાંટી તો આજ ફરીથી છાંટવા માંડ્યા. હું અને મારા બાપુ છાંટતા, મારા બાપુજી આવી ગયા ભીંડો લઈને, મારે ખાલી એકમાં બાકી રહ્યો છે તો છાંટી દઈએ અને પછી જરાક જવાનું એક રસની ઓલે એક નાનકડામાંથી કામ થયા અને પછી આવીને પાછા નાહી ધોઈને થઈ જવી તૈયાર ફુલેકામાં જવા માટે. તો જલ્દી છે ને એક વખત છાંટી દઈએ જીરામાં. તો પાંચ કેરા દવાને છાંટવા એની જો ફુવારામાં જો આવું થઈ ગયું, તો બીજે જ પાણી નીકળવા માંડ્યું એટલે ફુવારો બદલાવવો પડશે. કાકાએ જો ડોલ રાખી હતી ને એમ મળે તો ગયો એક ફુવારો, નકર છે ઘરે ધક્કો ખા એટલે થાત તો મળી ગયો ફુવારો. હવે ચડાવીને છાંટી દઈએ જલ્દી પાંચ કેરા દી પણ ઘણો છે, આપણે કામ થઈ જાય બધું, તો જલ્દીથી ચડાવી દઈએ ફુવારો. ફુવારો બદલાવીને આનો ભાવ પૂરો પાડ્યો એટલે કે ફાઇનલ સટાઈ ગઈ દવા. છેલ્લો કેરો આટલો બાકી રહ્યો, જરાક દવા વધી છે એ ઉડાડતા જઈએ વ્યા જેવી ઘરે. તો નાહી ધોઈને થઈ ગયા, <clears throat> વાળું બાળું કરીને તૈયાર છો, કપડાં પહેલે તો નવા. હમણાં જવાનું છે ફુલેકામાં, તો વ્લોગમાં આગળ બની રહેજો કન્ટિન્યુ.
ત્યાં તો જો ક્યારનો થઈ ગયો તો અત્યાર સુધી એને જવાનું ત્યાં નજીકમાં ગુંદાળા, એટલે અત્યાર સુધી એક ઊંઘ લઈ લીધી. હજી નવ વાગ્યા કીધું હેને હજી નથી જવાનું, તો બીજે દિવસે થાય પછી આવી. તો હવે જો વાળું બાળું કરીને તૈયાર થઈને હવે જરીશું. ડ્રાઈવરને બોલાવી લીધો છે તો આવી જશે. હું બૂટ બૂટ પહેરી નીકળી ગયો, ડ્રાઈવર પડી ગયો ઢોરે, મતલબ કે નીલિયો. તો હાલો જઈએ. આવી ગયો છે ડ્રાઈવર નવી નવી ગાડી લઈને. જી ડ્રાઈવર પણ અમારે હાઈ લાઈક છે સબ કેસે કરવાનું, તો હવે તમે તો કરી દો. તો નવી નવી ભાઈ ગાડી લઈને આવી ગયો છે, ચામુંડા ચોર ઓરિજિનલ. ઓકે, તો હાલો હવે છે ને ડીજે શરૂ થયું લાગે તો જઈએ અને બઘડાટો બોલાવી દઈએ ઘડીક. પોગી ગયા જો સવારમાં જ્યાં માંડવો ને એવું છે ને, જો અહીંયા છે માંડવો, અત્યારે અહીંયા છે જમવાનું ને એવું, ત્યાં જમવાનું ડીજે ને એવું શરૂ છે. તો હાલો જોયું છું કેવી મજા આવી છે. એમ કરો છો.